નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. મિશન એડમિશનની મોસમમાં નવસારી મેનેજમેન્ટ એસોસિએશનની પહેલથી આગામી રવિવારે કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન. ગુજરાતના એકમાત્ર international certified career coach Mehulji Thakkar દ્વારા સાચો અને સચોટ કારકિર્દી માર્ગદર્શન મેળવવાની સુવર્ણ તક. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ પૂરી થવાથી તણાવગ્રસ્ત માહોલમાંથી મુક્ત થયેલા અને ઉજ્જવળ કારકિર્દી તરફ મીટ માંડી રહેલા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ માટે સારા કોર્સ અને સારી સંસ્થાની પસંદગી અને પ્રવેશ માટેની સૌથી મુશ્કેલ અને મૂંઝવણ ભરેલ મિશન એડમિશનની મોસમ શરૂ થવા જઈ રહી છે, ત્યારે એક આ કેરિયર ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. અસ્પી દ્વારા નવસારી કૃષિ યુનિવર્સિટીને ઓડિટોરિયમ માટે રૂપિયા ત્રણ કરોડનું માતબર દાન. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લામાં ચૂંટણીની વિવિધ ટીમોના નોડલ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ. આજરોજ જિલ્લા કલેક્ટરના સભાખંડમાં જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને ચૂંટણીની વિવિધ ટીમોના નોડલ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ હતી. કાલિયાવાડી ખાતે અગાસી માતાના મંદિરનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લાના બે પોલીસ મથકોમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી ઝડપાયા. નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે નવસારી જિલ્લા એલસીબીના પીએસઆઈ ગઢવી, પીએસઆઈ આહિર અને પીએસઆઈ ગોહિલ અને તેમની ટીમ તપાસમાં હતી. તે દરમિયાન આ ટીમના એએસઆઈ સુનિલસિંહ અને અર્જુનભાઈને બાતમી મળી કે નવસારી ટાઉન પોલીસમાં ચાલુ વર્ષે જ નોંધાયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો નવસારીના કસબા ગામના હવાડા ફળિયામાં રહેતા છવ્વીસ વર્ષીય આરોપી મિરલ હરીશ પટેલ તેના ઘરે હાજર છે. આ બાતમીને પગલે નવસારી એલસીબીની ટીમે મિરલ પટેલને ઝડપી લઈ તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી તેને આગળની કાર્યવાહી માટે નવસારી ટાઉન પોલીસને સોંપ્યો હતો. બનાવટી દસ્તાવેજોને આધારે છેતરપિંડી કરવાના ચીખલી પોલીસ મથકમાં નોંધાયેલ ગુનામાં વોન્ટેડ આરોપી ઝડપાયો. લોકસભાની આગામી ચૂંટણીને લઈને નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને ઝડપી લેવા નવસારી એસઓજીના પીએસઆઈ ડીએમ રાઠોડની ટીમ જિલ્લા વિસ્તારના તપાસમાં હતી.
તે દરમિયાન આ ટીમના મહેન્દ્રભાઈ અને જયરાજસિંહને ખાનગી રાહે બાતમી મળી કે ચીખલી પોલીસ મથકમાં વર્ષ બે હજાર વીસમાં બનાવટી દસ્તાવેજો થકી છેતરપિંડીના નોંધાયેલ કેસનો આરોપી અને મૂળ વલસાડના કલ્યાણ બાગ નજીક નાસ્તાની લારી ચલાવતો અને વલસાડના ધોબી તળાવનો રહીશ તેમજ હાલ મુંબઈના સાકીનાકા ખાતે રહેતો ચોત્રીસ વર્ષીય ઇમરાન અલી અજગર શેખ હાલ વલસાડના ધોબી તળાવ ખાતે હાજર છે. આ બાતમીના આધારે એસઓજીની ટીમે બાતમી મુજબના સ્થળે છાપો મારી ચીખલી પોલીસના વોન્ટેડ આરોપી ઇમરાન શેખને ઝડપી લઈ આગળની કાર્યવાહી માટે ચીખલી પોલીસને સોંપવામાં આવ્યો છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીના દાંડીવાડ વિસ્તારમાં જર્જરિત ઇમારત ધરાશયી. શહેરના દાંડીવાડ વિસ્તારમાં બે એક દિવસ અગાઉ જર્જરિત મકાનની ગેલેરીનો કેટલોક ભાગ એકાએક ધરાશયી થયો હતો, જેમાં બે એક વ્યક્તિને સાધારણ ઈજા પહોંચી હતી. જર્જરિત ઇમારતોની સમસ્યા શહેરી વિસ્તારમાં વર્ષોથી છે. શહેરમાં જર્જરિત ઇમારતો તૂટી પડવાની કેટલીક ઘટનાઓ બની છે. પાલિકા દ્વારા આવી જર્જરિત ઇમારતોના સર્વે બાદ વધુ જર્જરિત ઇમારતોને નોટિસ આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે પાલિકા દ્વારા નોટિસ અપાયા છતાં આવી અનેક બિસ્માર અને જોખમી બની ચૂકેલ ઇમારતોમાં હજુ પણ લોકો વસી રહ્યા છે, જે ચિંતાજનક બાબત છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આમરી ગામ ખાતે ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં કન્ટેનર, ટેમ્પો અને ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ વાહનોને ભારે નુકસાન થવા પામ્યું હતું. અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને નવસારી રૂરલ પોલીસે હળવો કર્યો હતો. વેકેશનના પ્રારંભ સાથે જ પાલિકાના સ્વામી વિવેકાનંદ તરણકુંડ અને જીમનો લાભ લેનારાની સંખ્યામાં વધારો. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને ગરમી વધી રહી છે. નવસારીમાં પણ ગરમીમાં થઈ રહેલ વધારાને લઈને શહેરીજનો અકળાઈ રહ્યા છે. શાળા કોલેજમાં પણ પરીક્ષાઓ પૂરી થઈ જતાં જ વેકેશનના પ્રારંભ સાથે જ શહેરના પાલિકા સંચાલિત બંને તરણકુંડોમાં પણ જનારા લોકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. જેમ જેમ તાપમાનનો પારો ઊંચો જઈ રહ્યો છે, તેમ તેમ પાલિકા સંચાલિત તરણકુંડ હાલમાં પણ ગરમીથી રાહત મેળવવા લોકોની પ્રથમ પસંદગી બની રહ્યા છે. નવસારીમાં તમાકુ ગુટકાના વેપારી સાથે છેતરપિંડીના કેસમાં આરોપીના આગોતરા જામીન મંજૂર. નવસારી ખાતે તમાકુ અને ગુટકાના વેપારીને ત્યાં નોકરી કરતા ઈસમે વેપારી પાસે લીધેલ માલ તથા ઉઘરાણીના પૈસા પરત ન કરી કુલ રૂપિયા બાવીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ જેટલાની છેતરપિંડી કરી હતી. આ અંગે થયેલ પોલીસ ફરિયાદને પગલે પોલીસે આરોપી હર્ષ સ્વર્ણકર સોની વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. જો કે સામે પક્ષે આરોપીએ ધરપકડ ટાળવા માટે અદાલતમાં આગોતરા જામીન માટે અરજી કરતા આરોપીના વકીલ મોહમ્મદ ઉબેદ એસ શેખની રજૂઆત દલીલોને ગ્રાહ્ય રાખી આરોપીના આગોતરા જામીન મંજૂર કરાયા હતા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન સાડત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ એક અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સિત્યોતેર પર્સન્ટ જ્યારે સાંજે ઓગણીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.